જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એ ખેડૂતો માટે છે, કારણ કે ખેડૂતોને તાડપત્રી સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આની અંદર જો ખેડૂતો તાડપત્રી ખરીદશે તો એમને સરકાર દ્વારા સહાય છે એ પૂરી પાડવામાં આવશે. હવે તાડપત્રીની અંદર કેટલી સહાય પૂરી પાડવામાં આવશે, તાડપત્રી સિવાય કઈ કઈ યોજના અત્યારે ચાલુ છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો તાડપત્રી સહાય યોજના અને બીજી સહાય યોજના જોવા માટે સૌથી પહેલાં તો તમારે આઈ ખેડૂતની જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર જશો એટલે આવું એક પેજ છે એ ઓપન થઈ જશે. આની અંદર તમે જોઈ શકો છો અહીંયા સંપર્ક આપેલા છે, ઇનપુટ ડીલરો છે, ધિરાણ આપનાર સંસ્થાઓનું લિસ્ટ પણ અહીંયા પર આપેલું છે, અહીંયા પર યોજના આપેલી છે, અહીંયા પર કૃષિ વિષયક માર્ગદર્શન છે એ પણ આપેલું છે, મૂંઝવતા પ્રશ્ન પણ છે અને અહીંયાથી ન્યૂઝ અને એલર્ટ છે એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે યોજનાઓ છે એના ઉપર જવાનું છે. જેવું તમે યોજનાઓ ઉપર જશો એટલે એવું એક પેજ છે એ ઓપન થઈ જશે. આની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા ખેતીવાડીની યોજના છે, પશુપાલનની યોજના છે, બાગાયતની યોજના છે અને મત્સ્યપાલનની યોજના છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આત્માની પ્રાકૃતિક કૃષિ ગોડાઉનની જે સ્કીમ છે, જેમાં ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ બટાટા અને લાલ ડુંગળી માટે સહાય છે કરવામાં આવશે. આ ઉપરાંત સેન્દ્રિય ખાતરીને પ્રોત્સાહન આપવા માટે પણ ઘણી બધી યોજનાઓ છે એ લાગુ છે. હમણાં આપણે વિડીયોના અંતમાં જોઈશું કે આ સ્કીમ શું છે. એ પહેલાં આપણે જોઈએ તો અહીંયા જે ખેતીવાડીની યોજનાઓ લખેલી છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ખેતીવાડીની યોજનાઓ ઉપર ક્લિક કરશો એવું તમારું એક પેજ છે ઓપન થઈ જશે. આ પેજની અંદર તમે જોઈ શકશો કે અહીંયાથી ડ્રોનથી છંટકાવ છે એ યોજના ચાલુ છે, તાડપત્રી માટેની યોજના ચાલુ છે, પંપ સેટ માટે પણ સિંચાઈના ઘટકો માટેની યોજના પણ અત્યારે ચાલુ છે. આની અંદર આપણે વાત કરીએ તો તાડપત્રીની અંદર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તાડપત્રીમાં ક્લિક કરશો એવું યોજનાની સંપૂર્ણ વિગત છે આવી જશે. આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે એને તાડપત્રી ખરીદવા માટે 1800 રૂપિયાની સહાય કરવામાં આવશે અને વધુમાં વધુ 2 નંગ તમે તાડપત્રી છે એ ખાતા દીઠ ખરીદી શકશો. સામાન્ય વર્ગના જે ખેડૂતો છે એને તાડપત્રી ખરીદવા માટે 1250 રૂપિયાની સહાય કરવામાં આવશે અને અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે એમને 1800 રૂપિયાની સહાય છે એ કરવામાં આવશે. હવે સામાન્ય ખેડૂતો એટલે કે જનરલ કેટેગરીની અંદર, અનુસૂચિત જાતિ એટલે કે એસસી એસટી કેટેગરી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસઈબીસી કેટેગરીની અંદર જે આવે છે એમને આવી રીતે અલગ અલગ સહાય છે એ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી હોય છે.
આ ઉપરાંત આપણે વાત કરીએ તો રાજ્યનો 2024 અને 25નો જે લક્ષ્યાંક છે એ અનુસૂચિત જનજાતિની અંદર 24,000નો લક્ષ્યાંક છે, સામાન્ય ખેડૂતોમાં 32,000નો લક્ષ્યાંક છે અને અનુસૂચિત જાતના જે છે એમાં 6,000નો લક્ષ્યાંક છે. અને આની અંદર આપણે વાત કરીએ તો અરજી જે છે એ 3 ફેબ્રુઆરીથી ચાલુ થઈ છે અને તમે 16 ફેબ્રુઆરી સુધી આની અરજી છે એ કરી શકો છો. અરજી કરવા માટે અહીંયા જે અરજી કરો આપ્યું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો ઉપર ક્લિક કરશો એવું આ ફોર્મ છે એ ઓપન થઈ જશે. આ ફોર્મની અંદર પહેલાં તો તમારે અહીંયાથી રજિસ્ટર ખેડૂત છો કે નથી, હોય તો તમારે હા કરી અને આગળ વધવા માટે ક્લિક કરવાનું છે. જેવું તમે આગળ વધશો એવું તમારું ફોર્મ છે એ ખુલી જશે, જેમાં તમારો આધાર નંબર અને મોબાઈલ નંબર છે એ માંગવામાં આવશે. અને જો તમે રજિસ્ટર ખેડૂત નથી એવું કરી અને તમે આગળ વધશો તો તમારી પાસે રજિસ્ટ્રેશન છે એ કરશે અને તમારે નવી અરજી કરવા ઉપર ક્લિક છે એ કરવાનું રહેશે. જેવું તમે નવી અરજી પર ક્લિક કરશો એવું તમે અહીંયા જોઈ શકશો કે નવી અરજી માટેનું એક ફોર્મ ઓપન થઈ જશે. અરજી તમે કરેલી હશે તો તેને અપડેટ પણ તમે કરી શકશો. અરજીને કન્ફર્મ કરવાની છે અને ત્યાર પછી એની પ્રિન્ટ છે એ લઈ લેવાની છે. આની અંદર આપણે વાત કરીએ તો નામ, પિતા અથવા તો પતિનું નામ, અટક, જાતિ, જિલ્લો, તાલુકો, ગામ, પિનકોડ, ત્યારબાદ તમારા મોબાઈલ નંબર. જો તમે આત્માની અંદર રજિસ્ટ્રેશન ધરાવો છો તો તમારે તેના સભ્ય મંડળ અને દૂધ ઉત્પાદન સહાયક મંડળીના સભ્ય છો કે નહીં, ખેડૂતનો પ્રકારની અંદર તમે નાના ખેડૂત છો, સીમાંત ખેડૂત છો કે મોટા ખેડૂત છો, એ બધી જ વિગત તમારે આની અંદર ભરી લેવાની છે. ત્યારબાદ અહીંયા ઉપર તમારે તમારા બેંકની વિગત છે એ ભરવાની છે. બેંકની વિગત પછી તમારે તમારા જમીનની વિગત અહીંયા ઉપર ભરવાની છે. રેશન કાર્ડની વિગત ભરી કેપ્ચા નાખી અને અરજીને સેવ કરી દેવાની છે. એકવાર તમારી અરજી સેવ થઈ જાય ત્યારબાદ તમારે અરજી કન્ફર્મમાં જવાનું છે. તમારી અરજી નંબર અહીંયા લખી જમીનનો ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નાખી અને સર્ચ કરશો ત્યારબાદ અરજી નીચે કન્ફર્મ કરવાનો ઓપ્શન આવશે, એ તમારે અરજી છે એને કન્ફર્મ કરી દેવાની છે. તો તમારી અરજી છે એ સબમિટ થઈ જશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે આ બટાટા અને લાલ ડુંગળીની સહાય માટેની જે સહાય છે એમાં તમે ક્લિક કરશો તો આની અંદર અત્યારે કેટલી યોજનાઓ ચાલુ છે એની સંપૂર્ણ વિગત છે ઓપન થઈ જશે. અહીંયા એક તો તમને ગોડાઉનની સ્કીમ આપેલી છે કે આની અંદર 25% જેટલી સબસિડી છે તમને મળશે ગોડાઉન બનાવવા માટે. આ ઉપરાંત ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ ગુજરાત સહાયની અરજીઓ છે એ પણ અહીંયા ઉપર આપેલી છે. આત્માની પ્રાકૃતિક કૃષિની યોજનાઓ પણ અહીંયા ઉપર આપેલી છે. ધિરાણ સરકારી મંડળી દ્વારા ગોડાઉન બનાવવા માટેની સહાય છે એ પણ અહીંયા ઉપર આપેલી છે.
અને જો તમે બટેટા અને લાલ ડુંગળીની ખેતી કરો છો તો એના માટેની સહાય છે એ પણ અહીંયા ઉપર આપેલી છે. આની અંદર જઈ અને તમારે સેમ જેવી રીતે તાડપત્રી માટેનું ફોર્મ ભર્યું એવું જ ફોર્મ છે એ આની અંદર પણ ભરવાનું છે. આની જે અરજી છે એ પણ તમે 15 જાન્યુઆરી 2025 સુધી કરી શકો છો. આની અંદર વાત કરીએ તો આની અંદર શું સહાય મળે છે, તો આની અંદર સંસ્થા જે છે એને દરેક પશુ દીઠ 30 રૂપિયાના લેખે સહાય છે આપવામાં આવે છે અને વધુ વધુ 3000 પશુઓ હોવા જોઈએ. તો આવી રીતે અલગ અલગ સહાય છે એ મળવાપાત્ર છે. તો જો તમે કોઈ પણ યોજનાની અંદર ફોર્મ ભરવા માંગતા હોય તો આની અંદર 15 ફેબ્રુઆરી સુધી તમે અરજી છે એ કરી શકો છો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.